જો ભાજપની સત્તા ઉખડે ગુજરાતમાંથી તો પોણું ગુજરાત રાજી થશે. પણ ક્યાંક મશીનરી, ક્યાંક પૈસો, ક્યાંક અંદરના ફૂટેલા માણસો, ક્યાંક બોદી થઈ ગયેલી પાર્ટીઓ. બોટાદની જનતા જો નારાજ હોય અને ખરેખર આગામી સમયમાં પેટા ચૂંટણી આવે તો એ ક્યાંક ને ક્યાંક ભાજપને અને આ ઉમેદવારને જાકારો આપીને બતાવશે. કિરીટ પટેલને ટિકિટ આપી અને જયેશ રાદડિયાને પ્રભારી બનાવી અમિત શાહે એક કાંકરે બે પાંચ પક્ષી ઉપર આ મારો કર્યો. મોટો પંપ મારવા માટે ટેમ્પરરી આ એક વર્ષની રાજનીતિમાં એક વર્ષનો જે ટેન્યુઅર આવશે એમાં જયેશ રાદડિયાને 100% મંત્રી પદે બેસાડી શકે. સુરતમાં કશોય ફાયદો કોઈને થવાનો નથી. સુરતની જનતા ભાજપને એટલી બધી વરેલી છે.
visavadar ma gopal italia ની જીત બાદ આમ આદમી પાર્ટીમાં ક્યાંક ને ક્યાંક જશ્નનો માહોલ હતો. તે બધા વચ્ચે ઉમેશ મકવાણાએ ધડાકો કર્યો. ગાંધીનગરમાં પ્રેસ કોન્ફરન્સ કરીને તેમણે જે દંડક પદ હતું આપનું તેમાંથી રાજીનામું આપ્યું છે અને ત્યારબાદ હવે ઈસુદાન ગઢવીએ પણ તેમને સસ્પેન્ડ કર્યા હતા. ત્યારબાદ જે સમગ્ર મામલો હતો તે વિશે અને સૌરાષ્ટ્રની રાજનીતિ વિશે આજે ચર્ચા કરવી છે અને ચર્ચા કરવા માટે જ આપણી સાથે ખાસ મહેમાન પ્રશાંત ગઢવી, જે વરિષ્ઠ પત્રકાર છે અને રાજકીય વિશ્લેષક તરીકે જાણીતા છે, તેઓ ઉપસ્થિત છે. નમસ્કાર સાહેબ, Gujarat Tak માં આપનું સ્વાગત છે.
નમસ્કાર, કેમ છો?
બસ મજામાં સાહેબ. સાહેબ, સૌથી પહેલા વાત કરીએ તો વિસાવદર વિધાનસભાની જે પેટા ચૂંટણીનું પરિણામ આવ્યું, ગોપાલ ઇટાલિયાનો ભવ્ય વિજય થયો અને તેનું હજી તો આખા ગુજરાતમાં તેની ઉજવણી ચાલતી હતી. visavadar ma gopal italia ગામડે ગામડે જીત બાદ બી ફરી રહ્યા છે અને એ બધા વચ્ચે umesh makwana એક ધડાકો કરે છે અને દંડક પદેથી રાજીનામું આપે છે. જો કે તેઓ તો ઘણા સમયથી આમ આદમી પાર્ટીથી નારાજ ચાલી જ રહ્યા છે અને તેઓ રાજીનામું આપે છે, પરંતુ ધારાસભ્ય પદ પરથી તેઓ રાજીનામું આપતા નથી. આને આપ કઈ રીતના જોઈ રહ્યા છો?
આમ તો કોઈ પણ વ્યક્તિ સૌ પહેલા ધારાસભ્ય તરીકે રાજીનામું આપે, પાર્ટીમાંથી સસ્પેન્ડ કરે, પાર્ટીનો આદેશ થાય તો વિધાનસભામાં પણ કાલ ઉઠીને એમને પ્રેશર આવે જ અને પક્ષાંતર ધારો પણ લાગુ પડતો હોય છે, કારણ કે કોઈ પક્ષ જોઈન ના કરી શકે ધારાસભ્ય તરીકે, એમને કાયદેસર ધારાસભ્ય તરીકે રાજીનામું આપવું પડે. એટલે આજે નહીં તો કાલે, કારણ કે આમ આદમી પાર્ટી એમને સસ્પેન્શન લેટર જાહેર કર્યો છે, જે આ જ લેટર એ લોકો વિધાનસભામાં અધ્યક્ષને પણ મોકલાવે તો એના આધારે કોઈ એક રહેવું પડે, એ અપક્ષ તરીકે ન રહી શકે. અને જો કાલ ઉઠીને કોઈ પક્ષ બી જોઈન કરે છે તો ડેફિનેટલી પક્ષાંતર ધારો લાગે છે. એટલે હવે તો આગામી સમયમાં કેટલું ઝડપથી umesh makwana એમની ડીલ પૂરી કરે છે, કારણ કે છે ને હું એવું સ્પષ્ટ માનું છું, ક્યારે કોઈ વ્યક્તિ પાર્ટીથી નારાજ હોતો જ નથી, એના અંદરના મનના ઉછાળા હોય છે કે મારે કઈ દિશામાં જવું છે. એટલે જે રીતે આ જે તે વખતે આમ આદમી પાર્ટી 2022માં જે એટલા જોશથી આવી અને જોમથી આવી અને 5 ધારાસભ્યો ચૂંટીને લાવી, એમાં umesh makwana એક આવ્યા. ત્યારબાદ એમને ભાવનગરની લોકસભા સીટ પરથી પણ લડાયા. એટલે પાર્ટી એમને ઘણું બધું આપ્યું. આટલા મોટા ગુજરાતમાં આમ આદમી પાર્ટી માત્ર 2 સીટ પર ગઠબંધન કરે અને એમાં એમને લોકસભા લડવા મળે, આ એક મોટી વાત છે. પણ ક્યાંક ને ક્યાંક અત્યારે એવું છે, માહોલ આખો એકતરફી કે ગુજરાતમાં કોંગ્રેસ લગભગ નેશ નાબૂદ, આમ આદમી પાર્ટી બી લગભગ નેસ્ત નાબૂદ જ હતી. આ તો વળી ગોપાલ ઇટાલિયાની એક જીત થઈ અને બહુ મોટો પ્રાણવાયુ ફૂંકાયો છે. એટલે umesh makwana છેલ્લા ઘણા સમયથી કદાચ આની પણ રાહ જોઈને બેઠા હોય કે ભાઈ હવે હું પણ જેમ કોંગ્રેસીઓ ભાજપમાં જાય છે એમ હું પણ ક્યાંક મારી ગોઠવણ કરી રાખું, જેથી 27માં મને એક તક જો મળી જાય તો ફરી પાછી ગોઠવણ થઈ જાય સારી એવી અને મારી રાજકીય કારકિર્દી ચાલુ રહે. અંદર 100% અંદરની બી નાની મોટી નારાજગી પાર્ટી લેવલે એટલા માટે હોય કે આજે એક ધારાસભ્ય તરીકે પાર્ટી ચલાવવા માટે જે કંઈ સૂચનો કરવાના હોય, પાર્ટી ચલાવવા માટે જે કંઈ સંચાલન કરવું પડે એના વ્યૂ આપતા હોય, એ વ્યૂ ક્યાંક ને ક્યાંક નજરઅંદાજ કરવામાં આવતા હોય. જેમ આપે કહ્યું એમ કે ભાઈ ઘણા સમયથી નારાજ ચાલતા હતા, આજે પાર્ટીને મોટી કરવા માટે, પાર્ટીની કામગીરી સતત એક્ટિવ રાખવા માટે, જેવી રીતે આમ આદમીમાં તકલીફ શું થઈ, 2022માં પૂરજોશથી આવી, જે જોમથી આવી, પછી સાયલેન્ટ થઈ ગયું અચાનક અને એકદમ એક ફુગ્ગો ફૂટી ગયો હોય એમ કોઈ પ્રવૃત્તિ નહીં, કોઈ વિપક્ષ તરીકેની જવાબદારી નહીં, કારણ કે એવી વિપક્ષ જ કહેવાય છેલ્લે તો, એવું કંઈ હતું નહીં. તો આવી પરિસ્થિતિમાં પાર્ટીને આગળ જીવંત રાખવી છે, શું ડિસિઝન આવશે, આગળ જતા કોણ શું સ્ટેપ લેશે ખબર ના હોય. જ્યારે એ જેમાં રેસના ઘોડા કહે છે કોંગ્રેસવાળા, એમ આ પાર્ટી કોના ખભે ચલાવવાની છે એ જ્યારે કોઈ ક્લેરિટી ન હોય તો કદાચ એ લોકો દરેક વ્યક્તિ પોતપોતાનું એક રાજકીય ગોઠવણ કરવાના ફિરાકમાં ફરે. એમ ઉમેશભાઈ ફરે છે, ફરતા હતા અને એના પગલે એમણે આ કર્યું છે. એમાં અચાનક ગોપાલ ઇટાલિયા આવી ગયા જીતીને, એટલે હવે લાગી ગયું ભાઈ દંડક તો હતા જ, પણ ગોપાલ ઇટાલિયાના આવવાથી કદાચ એવું બી થાય પ્રદેશ પ્રમુખ પણ બદલાય આમ આદમી પાર્ટીના, એમનું વજન કેટલું રહેશે એ પણ તકલીફમાં હોય. એટલે મને લાગે છે બહુ બધા ચક્રો આજુબાજુ જોયા પછી ઉમેશભાઈ આ ડિસિઝન લીધું છે. હવે આગામી સમયમાં એક ધારાસભ્ય પદે પણ રાજીનામું આપવું પડે, એટલે જે એમની ગોઠવણ હું કહું છું જો થઈ જશે કે ભારતીય જનતા પાર્ટી બોટાદમાંથી એમને સ્વીકારે છે, ક્યાંક એમને આગળ તક આપશે, અથવા અત્યારે રાજીનામું આપીને ફરી પાછી બોટાદની પેટા ચૂંટણી લાવે અને એમાં જેમ ભૂપતભાઈને ટિકિટ ના આપી એમાં ઉમેશભાઈને ટિકિટ બોટાદમાંથી આપીને ભાજપ લડાવશે. આવી બધી મને લાગે છે કે ક્યાંક ને ક્યાંક હજી ગોઠવણ થતી નથી અને અત્યારે ભાજપમાં પણ એટલો જ ઉકળતો ચરુ છે. એટલે પાર્ટી તો સસ્પેન્ડ કરી દીધા, હવે ઉમેશભાઈ કઈ બાજુ એમની નાવ ઝોલા ખાતી ખાતી જાય છે એ મને લાગે છે હજી એક દસેક દિવસમાં ક્લેરિટી આવશે આપણને.
સાહેબ, umesh makwana રાજીનામા આપ્યા બાદ એક પ્રકારનું પ્રેશર પોલિટિક્સ કરતા હતા, કારણ કે તેમણે જે પ્રકારે રાજીનામું આપ્યું ત્યારબાદ ઈસુદાન ગઢવીની પ્રતિક્રિયા આપી આવી કે સીઆર પાટીલને તેમણે ચેલેન્જ કરી કે જો ભાજપમાં દમ હોય તો તેમને ભાજપમાં લે અને બોટાદના ભાજપમાંથી ઉમેદવાર જાહેર કરે. ત્યારબાદ umesh makwana તો સામે ઈસુદાન ગઢવીને એમ કહી દીધું કે ઈસુદાન ગઢવી તો ભાજપ જોડે મળેલા છે અને તેમના મારી પાસે પુરાવા પણ છે. તો આ ઘટનાને તમે કઈ રીતના જુઓ છો?
આમ તો અત્યારે બધાય પક્ષના બધી જ વ્યક્તિઓ ક્યાંક ને ક્યાંક અંદર ખાને ભાજપથી જ જોડાયેલા છે, કારણ કે મેં કીધું ને, મેં કમ્પ્લીટ વેક્યુમ, માત્ર સત્તાધારી પક્ષ, નહીં વિપક્ષ, નહીં બીજી કોઈ પાર્ટી. આમ આદમી પાર્ટી બી જો પોતાની જાતને એક વિપક્ષ તરીકે પ્રસ્થાપિત કરવા માંગતી હોય તો 2022થી 5 ધારાસભ્યો છે, એક ચૈતર વસાવાને બાદ કરતા તમે તમારી સારી એવી 5 કામગીરી બતાવો અમને કે જે તમે રોડ ઉપર પ્રજા માટે. ચૈતર વસાવા એક અલગ અવાજ ઉઠાવે છે કારણ કે આદિવાસી વિસ્તારમાંથી આવે છે, આદિવાસીના પ્રશ્નો જે છે એ ત્યાંના ત્યાં જ હતા, એટલે અને એ એમની જનતાના હિસાબે જીત્યા હતા, કોઈ પાર્ટીના ટેગ ઉપર જીત્યા નહોતા. તો આમ આદમી પાર્ટીમાંથી એક આ ચૈતર વસાવા સિવાય કોઈ ધારાસભ્યએ અવાજ ઉઠાવી અને કામગીરી કરી હોય અથવા વિપક્ષ તરીકેની બતાવી હોય કે ભાઈ ચલો અમે ભલે વિપક્ષમાં છીએ અથવા ભલે 5 જ જણા આવ્યા છે આમ આદમીમાંથી, પણ અમે આ કામ કરીએ છીએ જે કોંગ્રેસ કરતા સારું છે અથવા તો સરકારની સામે અમે અવાજ ઉઠાવ્યો છે, એવું એક સારું કામ તમે બતાવો. એમ દરેક વ્યક્તિ અંદર ખાને એક ભાજપમાંથી, ભાજપ પાસે અત્યારે બે વસ્તુ છે, પાવર, પોઝિશન અને પૈસો, ત્રણેય વસ્તુ છે. પાવરમાં સંપૂર્ણ છે, તમામ પ્રકારના ઉપયોગ દુરુપયોગ એ કરી જાણે છે. પોઝિશન એટલી બધી મજબૂત છે કે હજી આગામી 10 વર્ષ ગુજરાતમાંથી ભાજપની સત્તાને કોઈ ઉખાડી શકે એવું છે નહીં. એટલે હું એવું માનું છું બધા રાજી થશે, જો ભાજપની સત્તા ઉખડે ગુજરાતમાંથી તો પોણું ગુજરાત રાજી થશે. પણ ક્યાંક મશીનરી, ક્યાંક પૈસો, ક્યાંક અંદરના ફૂટેલા માણસો, ક્યાંક બોધી થઈ ગયેલી પાર્ટીઓ, આ બધા ભાજપને અત્યારે હરાઈ શકે એવી પોઝિશનમાં નથી. એટલે જેને આગામી 10 વર્ષ રાજનીતિ કરવી છે એને ભાજપમાં રહીને જ કરવી પડે. એટલે બધા ભાજપમાં જવા માટે કુદાકૂદ કરી રહ્યા છે અને એનો આ એક ભાગ છે. મને તો કોઈ કે ત્યાં સુધી કીધું હતું કે ગોપાલ ઇટાલિયા ગાંધીનગરમાં ક્યારેક જ્યારે રહેતા હતા, એ જે કંઈ ફ્લેટ હતો એ કોઈ ભાજપવાળાનો હતો, કોઈક સી આર પાટીલના ખાસ મળતિયાનો હતો, અને એ ફ્લેટમાં મારી પાસે હજી પુરાવા નથી હોય, એટલે આ તો મને સાંભળેલી વાત છે આવી બધી. એટલે બધાએ ક્યાંક ને ક્યાંક, અને આમ આદમી પાર્ટી ભાજપની બી ટીમ તરીકે બી એક સમયમાં પ્રસ્થાપિત ખૂબ થયેલી છે. તો આ બધું જોતા બધાને ભાજપના વમળમાં, ભાજપના પવનમાં ક્યાંક ને ક્યાંક હમાઈ જવું છે. ભાજપ હારી હોય કે ના હોય પણ એમને બધાને હમાઈ જવું છે. એટલે લોકો એ બધી વંડીઓ ઠેકીને ભાજપના ખેમામાં જવાના પ્રયત્નો છે બધાના.
બોટાદમાં સાહેબ અમે પણ કેટલાક લોકોને મળ્યા તો તેમનું કહેવું છે કે તેમના ધારાસભ્ય જે umesh makwana છે તે ક્યાંય દેખાતા જ નથી, કોઈના ફોન નથી ઉપાડતા, કાર્યકરોના નથી ફોન ઉપાડતા, પક્ષના નેતાના ફોન નથી ઉપાડતા અને વધુ સમય તેઓ ગાંધીનગરમાં જ રહે છે. તો હવે umesh makwana જો પક્ષ પલટો કરે અથવા આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપીને અપક્ષ લડે કાં તો ભાજપમાં જોડાય, તો તેનાથી આમ આદમી પાર્ટીને નુકસાન થશે કે ફાયદો થશે?
જો ઉમેશભાઈ રાજીનામું આપે અને ભાજપ એને સ્વીકારે, કારણ કે કોંગ્રેસમાં તો જશે નહીં, જો ભાજપ એને સ્વીકારે અને ખરેખર એમને લડાવે, પણ ભાજપ બી સ્માર્ટ છે, કદાચ જેમ ભૂપતભાઈ ભાયાણીને પણ ટિકિટ ના આપી એમ બોટાદમાંથી ભાજપ એના નામે, ભાજપના નામે કોઈ જીતીને આવે એવો ઉમેદવાર, કારણ કે આની પહેલા પણ આપણને ખ્યાલ હશે બોટાદ ગઢડાના કોંગ્રેસના ધારાસભ્યને પણ આ બાજુ લઈ આવ્યા હતા. ગઢડાની બાજુમાં એક એસી સીટ છે, ત્યાંથી પ્રવીણભાઈ મારું કે હું નામ ભૂલી રહ્યો છું. તો એ જ રીતે જો જનતા નારાજ હોય અને જનતામાં ખરેખર જેમ વિસાવદરની જનતાએ આમ આદમી પાર્ટીના ભૂપતભાઈ ભાયાણીને જાકારો આપી અને સાચા આમ આદમી પાર્ટીના ગોપાલભાઈ ઇટાલિયાને જીતાડવાનો પ્રયત્ન કર્યો, કારણ કે ભૂપતભાઈ ભાજપના ખીમામાં ગયા એટલે નારાજગી બતાવી, પણ ગોપાલભાઈ એક એવી વ્યક્તિ હતા કે જે હજી પણ આપણને એવું લાગે કે કોઈ પક્ષમાં ના જાય ક્યારેય. એમ ત્યાં બોટાદની જનતા જો નારાજ હોય અને ખરેખર આગામી સમયમાં પેટા ચૂંટણી આવે તો એ ક્યાંક ને ક્યાંક ભાજપને અને આ ઉમેદવારને જાકારો આપીને બતાવશે અને એની સામે આમ આદમી પાર્ટીને ફરી એક તક મળશે કે એક નવો ચહેરો ગોપાલભાઈ જેવો જો કોઈ લઈને આવે, જે ઉમેશ મકવાણાની પૂરક એટલે પૂરી કરી આપે, એમની જે કંઈ એક જેને કહેવાય ને કે બોક્સ ભરી આપે કે ઉમેશભાઈને આમ આદમી પાર્ટીથી જીતાડ્યા હતા, હવે કોઈ એવો જ નવો ચહેરો. પણ હવે લગભગ ચહેરાય બચ્યા નથી, સિવાય એક આ પ્રવીણ રામ અત્યારે છે. કદાચ હવે મને લાગે છે કે નેક્સ્ટ ટર્ન પ્રવીણ રામનો આવે, જેવી રીતે ઈસુદાનભાઈ, ગોપાલભાઈ, અલ્પેશ કથિરિયા એવા જે 5 સારા ચહેરા હતા આમ આદમી પાર્ટી પાસે, એમાંના ગોપાલભાઈ આવી ગયા, ઈસુદાનભાઈ ત્યાંથી હાર્યા હતા. હવે બની શકે કે એટલે ભાઈ આ તો પેલી સીટ છે પાછી, એટલે કદાચ એમનો એક તક લાગે અથવા આમ આદમી પાર્ટી એવો કોઈ મોટો ચહેરો લઈને આવે કે જે ઉમેશભાઈની ખાલી હાજરી પૂરી શકે, તો જનતા થોડું ઘણું સ્વીકારે. જે રીતે નારાજગી બતાવી હતી, જો એ ભાજપમાં જાય તોની વાત છે. અને ભાજપ પણ એવો કયો ચહેરો હવે લઈને આવે છે, જેમ ભૂપતભાઈને કાપીને કિરીટભાઈને આપી અને વરઘોડો ઘેર આવ્યો, એમ આમાં પણ એવી સંપૂર્ણપણે ભીતિ રહેલી છે.
સાહેબ, visavadar ma gopal italia ની જીત બાદ સૌરાષ્ટ્રનું રાજકારણ શું બદલાઈ શકે છે? કારણ કે વિસાવદરની સીટ એવી હતી કે ભારતીય જનતા પાર્ટીએ પૂરી તાકાત એમાં ઝોંકી દીધી હતી, કારણ કે મૂળ મુદ્દો હતો કે ગોપાલ ઇટાલિયાને વિધાનસભામાં ના પહોંચી શકે તે માટે ભાજપે તમામ તાકાત ઝોંકી દીધી, તેમ છતાં ગોપાલ ઇટાલિયા જીતે છે. તો આમ આદમી પાર્ટીમાં શું ગુજરાત લેવલે તેઓ મજબૂત બની શકે છે અને સૌરાષ્ટ્રની રાજનીતિ પર આની શું અસર પડી શકે છે?
આ જેવી રીતે કોંગ્રેસમાં ગેનીબેન એક લોકસભા સીટ જીતી અને એટલો મોટો ચહેરો બની ગયા, ક્યાંક ને ક્યાંક એમ કહેવાય ગેનીબેન આગળ જઈને મોટો ચહેરો ના બને એટલે તો ત્યાંના જ લોકોએ પછી વાવની સીટ પણ કોંગ્રેસે હરાવડાઈ. એમ ગોપાલ ઇટાલિયા 100% અત્યારે એક મોટો ચહેરો એટલા માટે કે એક તો લડાયક નેતા છે, યુવા ચહેરો છે, સતત પ્રશ્નો લઈને ચાલ્યા છે અને જે રીતે આજે બી તમે જુઓ તો એ જીત્યા પછી બી વિસાવદરનું ભ્રમણ એમણે ચાલુ કરી દીધું. આજે પણ અમારા ગીરના એક નેહડામાં જઈને બેઠા હતા, એમનો એક વિડીયો વાયરલ થયો છે. તો આટલું એક જેને કહેવાય કે એકદમ ગ્રાઉન્ડ લેવલની રાજનીતિ કરે છે, ચહેરો મોટો છે, યુવા ચહેરો છે, પાટીદાર ચહેરો છે.
વિસાવદરમાં જેમ ભાજપે એના નામની અને શાખ બચાવવા માટે જોક આખો આપી દીધો હતો, પણ ત્યાં એક બીજું કારણ પણ ચાલ્યું છે, સમાજ કારણ. બંને પાટીદાર હતા, ત્રણેય પાટીદાર આમ તો બરાબર છે, પણ ગોપાલ ઇટાલિયા વર્સિસ કિરીટ પટેલ, અને ક્યાંક ને ક્યાંક ત્યાં ઘણા બધા જૂથવાદ કામ કરી ગયા. તમને ખ્યાલ હશે કે ભૂપતભાઈ અને હર્ષદભાઈ સાયલેન્ટ હતા, CR Patil એમને રૂબરૂ સુરત બોલાવવા પડ્યા હતા, એ પછી પણ એમની નિષ્ક્રિયતા બજારમાં દેખાતી હતી. કિરીટભાઈની પર્સનલ વ્યક્તિત્વની નારાજગી, એમના બહુ બધા કૌભાંડો બહાર પાડવા, અને ગોપાલભાઈએ સતત મારો કિરીટભાઈના નામ પર ચલાવ્યો. એમણે ભાજપને એક સોફ્ટ કોર્નરની જેમ બાજુ પર રાખ્યા, પણ કિરીટ પટેલ પર મારો ચલાવ્યો. આ બધાની ઉપર જયેશ રાદડિયાનું નામ આવ્યું. અમને જ્યાં સુધી સમાચાર છે કે આ કિરીટ પટેલને ટિકિટ આપી અને જયેશ રાદડિયાને પ્રભારી બનાવી અમિત શાહે એક કાંકરે બે પાંચ પક્ષી ઉપર આ મારો કર્યો. જો વિસાવદરની સીટ આવી જવાથી ફેર નહોતો પડતો, ક્યાંક ભાજપનું નામ થોડું ઘણું ખરાબ થયું પણ આવી જાય તોય કોઈ ફરક નહોતો પડવાનો, નહોતી આવી તોય કોઈ ફરક નહોતો પડવાનો, પણ ઘણા લોકોને સબક શીખવાડો બહુ જરૂરી હતો એવું માનીને અમિત શાહે કિરીટ પટેલને ટિકિટ અપાવડાવી છે. કારણ કે jayesh radadiya, આપણા જૂના પેલા કોંગ્રેસ જવાહર ચાવડા, ભૂપત ભાયાણી, હર્ષદ રીબડિયા અને આંતરિક બીજું જુનાગઢ જિલ્લાનું રાજકારણ, આ બધાની વચ્ચે અને પાટીદાર સમાજનું સમાજકારણ, કારણ કે ગોપાલ ઇટાલિયા વર્સિસ કિરીટ પટેલ જો આવે તો પાટીદાર સમાજની પડખે ગોપાલ ઇટાલિયા ઉભા રહ્યા છે, જેટલા કિરીટ પટેલ નથી ઉભા રહ્યા. jayesh radadiya 100% ઉભા રહ્યા હશે. એટલે ક્યાંક ને ક્યાંક સમાજે પણ આ વખતે મને લાગે છે ગોપાલભાઈ ઉપર આશીર્વાદ વરસાયા છે, કારણ કે ત્યાં હાઈએસ્ટ 1,32,000 કરતા વધારે વોટ પાટીદારો, 1.30ની આસપાસ એ પાટીદાર વોટ હતા, બહુ જ કારણભૂત હતા. એટલે આ વખતે એવું થયું હોય કે ભાઈ ભાજપને જીતાડી અને દર વખતે ભાજપના આશીર્વાદ આપવા એના કરતા એક પાટીદારનો દીકરો બીજી પાર્ટીમાંથી જાય તો આપણું ત્યાં પણ એક પ્રભુત્વ ઊભું રહે. વત્તા એવું પણ થાય આગામી સમયમાં 27ની ચૂંટણીને ધ્યાનમાં રાખી અને આમ આદમી પાર્ટીનું સંગઠન બહોળું કરવા માટે કાર્યકારી પ્રમુખ બનાવે તો ગોપાલ ઇટાલિયા પ્રમુખ બી બની શકે કાર્યકારી, અથવા ઈસુદાન પોતે રાજીનામું આપે અને માત્ર એમની મહેનત કરે દ્વારકા કે જામખંભાળિયા પૂરતી અને ગોપાલ ઇટાલિયાને પ્રદેશ પ્રમુખ બનાવી દે. ઘણા બધા પ્રોઝ એન્ડ કોન્સ આમાં અત્યારે ચાલી રહ્યા છે. આ પરિસ્થિતિમાં મને એવું લાગે છે કે વિસાવદરની ચૂંટણી પછી ખાલી ભારતીય જનતા પાર્ટીમાં નાનો મોટો ભડકો જોવા મળે જૂથવાદનો, અને એ ભડકાને સારી રીતે ડામી દે, આ સીટ જીતી શક્યા નથી એટલા માટે. અને અચાનકથી કોઈ નવા ચહેરા, ઇવન મને એવું લાગે છે કોઈ લેડીઝ ચહેરા બહાર લાવે ભારતીય જનતા પાર્ટી વિસાવદર જુનાગઢમાંથી અને 27ની ચૂંટણીમાં એમને તક આપે એવું અમને દેખાઈ રહ્યું છે.
જયેશ રાદડિયાની વાત કરીએ તો જયેશ રાદડિયાના શિરે આ વિસાવદર વિધાનસભાની ચૂંટણી જીતાડવાની જવાબદારી હતી અને એવી ચર્ચા પણ હતી કે જો jayesh radadiya આ સીટ જીતાડી દે તો તેમને મંત્રી પદ ફાઇનલ હતું, પરંતુ જયેશભાઈ હવે આ સીટ જીતાડી શક્યા નથી. jayesh radadiya જેતપુરમાં ખાસું એવું પ્રભુત્વ ધરાવે છે અને ત્યાંના લોકોમાં ખાસા ચર્ચામાં પણ રહે છે, પરંતુ આ સીટ ન જીતાડ્યા બાદ હવે શું તેમની છબી ખરડાઈ શકે છે અથવા જયેશ રાદડિયાનું આગામી ભવિષ્ય શું કહે છે સાહેબ, આપ કઈ રીતના જુઓ છો?
જો ભાજપ ક્યારે આવી રીતે વ્યક્તિગત રાજકારણથી આને તક આપવી આને તક આપવી એ રીતે ચાલતી નથી. ભાજપ બહુ સ્માર્ટ છે. મારો અવાજ આવે છે પૂર્વિનભાઈ?
હા હા સાહેબ, આવે છે.
ભાજપ છે ને વ્યક્તિગત રાજકારણથી પર અને સમાજ રાજકારણથી પર થવાનો સંપૂર્ણ પ્રયત્ન કરી લોકોને બતાવવાનો એક મોટો પ્રયત્ન કરતા હોય છે કે અમે આ બધાથી દૂર છીએ. ભારતીય જનતા પાર્ટી બહુ સ્માર્ટ છે. આમાં જયેશ રાદડિયાનું નાક કપાઈ ગયું, હવે મંત્રી પદે નહીં આવે. ભાજપની એક સ્ટાઇલ છે, ચૂંટણીના એક વર્ષ પહેલા એન્ટી ઇન્કમ્બન્સીને ખાળવા માટે બધા જ ચહેરા બદલી નાખે.
જી
તો બની શકે 26માં ગમે ત્યારે હવે આખું મંત્રીમંડળ, કારણ કે આજ બદલાય કાલ બદલાયની જે વાત ચાલે છે એ અત્યારે ના બદલે, 2-4 મહિના પછી દિવાળી પછી ક્યાંક ને ક્યાંક મુખ્યમંત્રી સાથે આખું મંત્રીમંડળ બદલી નાખે. ટેમ્પરરી જયેશ રાદડિયાને એક મોટો પંપ મારવા માટે ટેમ્પરરી આ એક વર્ષની રાજનીતિમાં એક વર્ષનો જે ટેન્યુઅર આવશે એમાં જયેશ રાદડિયાને 100% મંત્રી પદે બેસાડી શકે અને પછી 27ની ચૂંટણી પછી જે નવું મંત્રીમંડળ બને એમાં કોઈ ના હોય, જયેશભાઈ એની આજુબાજુ ફરકતા હોય એ કોઈ ના હોય. આવું પણ ભાજપ એક ખેલ ખેલી શકે છે. કારણ કે આમાં જયેશ રાદડિયાનો શું વાંક? ભલે એમને જવાબદારી આપી અલગ વસ્તુ છે, પણ કિરીટ પટેલ પેલું કેમ જણનારીમાં જોર ના હોય તો હુજાણ બિચારી શું કરે, એમ જયેશભાઈ તો એમની રીતે બધો પ્રયત્ન કર્યા અને જયેશભાઈ કાકુ અલગ વ્યક્તિત્વ છે, પણ કિરીટ પટેલની નારાજગી, એમના કૌભાંડ, હર્ષદભાઈ, ભૂપતભાઈ એ સમાજકારણ બધું કંઈ કામ ના કર્યું તો સીટ ના જીતી શક્યા. આમાં કે હું જયેશભાઈનો ફેન ફોલોઅર નથી, પણ હું જેટલું ભાજપને નજીકથી ઓળખું છું કે નાના અમથા સમયમાં જયેશભાઈને કંઈક આપી દે કે ભાઈ તમને અમે આપી દીધું, આટલું બધું હતું તો અમે તમને એક મંત્રી, અને મંત્રી પદમાં પછી એવું જરૂરી છે કે આજ મોટા મંત્રી બનાવવા, એમને નાનકડું કોઈ પણ વિભાગ આપી દેવાનો જે દેખાતો બી ના હોય, ટેમ્પલ ટુરિઝમ ટાઈપનો, દેવસ્થાન ધર્મ વાળું જે ખાતું છે, ગઈ વખતે એમની પાસે જેમ ટુરિઝમ હતું એમ બીજું કંઈ આપી એક વર્ષ પૂરતું સીમિત રાખે અને 27ની ચૂંટણીમાં ટિકિટ પણ ના આપે જયેશભાઈને, એવું પણ બને. અને એમ કરીને જયેશભાઈને ટાટા પાણીએ ખ કાઢી નાખે અને અમે તમારું રાજકારણ ચલાવ્યું ચલાવ્યું કરીને ભાજપ એમને સાઈડમાં મૂકાઈ દેશે. આવું એક ભીતિ આ છે. બીજી ભીતિ એ બી છે કે અત્યારે દેખાડવા માટે કે ભાઈ અમારે તમે વિસાવદરની સીટ ના જીતાડી, તમને પ્રભારી બનાયા, વત્તા પેલી નારાજગી, હા આ કે ભાઈ ઉપરવટ થઈ, મેન્ડેટની ઉપરવટ, જેમાં જયેશભાઈ ક્યાંક સાચા હતા, પણ અમિતભાઈને ગમે તેમ કરીને બિપિનભાઈ ગોતાને ડિરેક્ટર બનાવવા હતા અને એનું નામનું મેન્ડેટ આવ્યું. ભાજપમાં પહેલી વાર સહકારી ચૂંટણીઓમાં મેન્ડેટ લગભગ તો આવે નહીં, તેમ છતાં આપ્યું. એ મેન્ડેટને પણ ઓવરરૂલિંગ કર્યું જયેશભાઈને. આ પણ એક કારણ હતું વિસાવદરના પ્રભારી કે લો તમારામાં ત્રેવડ હોય તો જીતી બતાવો. એટલે એ મેન્ડેટની ઓવરરૂલિંગ જે કર્યું હતું એનો પાઠ ભણાવવા માટે પણ જયેશ રાદડિયાને હમણાં સાઈડમાં રાખે. એટલે હવે કદાચ અત્યારે જો હાવ સાઈડમાં રાખે તો 2032 સુધી જયેશભાઈએ માત્ર ત્યાંના સમાજની લોકોની સેવા કરવી પડશે.
બિલકુલ. વિસાવદરમાં પણ સાહેબ અમે જે રીતના લોકોને મળ્યા ત્યાં લોકોનું પણ કહેવું હતું કે કિરીટ પટેલ જે ચહેરો છે તેમાં જ કંઈક ક્યાંક ને ક્યાંક ખામી છે. હર્ષદ રીબડિયાની વાત કરીએ તો લોકો કહેતા હતા કે હર્ષદ રીબડિયાને જો ટિકિટ આપવામાં આવી હોત તો સમીકરણો કદાચ બદલાઈ શક્યા હોત, ગોપાલ ઇટાલિયા જીતી શકત, પણ આટલું બધું માર્જિન હતું તે માર્જિન ઓછું થઈ શકત. અને કિરીટ પટેલની વાત, ગોપાલ ઇટાલિયા પણ આપ જેમ કહ્યું તે પ્રમાણે સતત એમનો ટાર્ગેટ પણ એ જ હતો કે કિરીટ પટેલ જે ઉમેદવાર છે તે ભ્રષ્ટાચારી છે અને ગુંડારાજ છે. બીજો એ સિવાય ગોપાલ ઇટાલિયાએ મુખ્યત્વે એમને ટાર્ગેટ રાખ્યા છે, એ સિવાય અન્ય કોઈ વાત નથી કરી, મોટી વાત નથી કરી અને ત્યારબાદ ગોપાલ ઇટાલિયા આ મુદ્દે જીતી ગયા છે. તો હવે ગોપાલ ઇટાલિયા ગુજરાતભરમાં તેમનું સન્માન થઈ રહ્યું છે, સુરતમાં પણ તેઓ જઈ રહ્યા છે અને સુરતમાં પણ ક્યાંક ને ક્યાંક ઉત્સાહનો માહોલ છે વરસાદ વચ્ચે, તો શું આની અસર પડી શકે છે? કારણ કે સુરતમાં પણ જ્યારે એક સમયે આમ આદમી પાર્ટીની જે કોર્પોરેશનમાં સીટો આવી એ ત્યારે સીઆર પાટીલ પણ બોલ્યા હતા કે સોનાની થાળીમાં એક છિદ્ર પડી ગયું. ત્યારબાદ કેટલાક કોર્પોરેટર નારાજ થઈને પાછા ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા. તો હવે આ ગોપાલ ઇટાલિયા જીત્યા છે અને સુરત આવી રહ્યા છે, તો સુરતમાં શું કોઈ આમ આદમી પાર્ટીને ફાયદો થઈ શકે?
સુરતમાં કશોય ફાયદો કોઈને થવાનો નથી. સુરતની જનતા ભાજપને એટલી બધી વરેલી છે, એના નાના નાના બે ચાર ઉદાહરણ તમને આપી દઉં. 2012માં કેશુભાઈએ ગુજરાત પરિવર્તન પાર્ટી પોતાની બનાવી. કેશુભાઈ પોતે વિસાવદરથી જીત્યા અને એ જ સુરતમાંથી ચાલુ કરી હતી સભા. 2012ની ચૂંટણીની શરૂઆત કેશુભાઈએ સુરતથી કરી હતી. સભામાં 5 લાખ માણસ હતું, એક બે નહીં, 5 લાખ માણસ હતું. કારણ કે કેશુબાપાનું વર્ચસ્વ હતું. એ સમયના કાશીરામ રાણા અને એ સમયના બધા જૂના આરએસએસ જનસંઘીના લોકો, જે પાટીદાર સમાજના મોભી ભીષ્મ પિતામહ કહેવાતા, એ લોકોએ સુરતથી શરૂઆત. પેલા ગજેરા પરિવાર આપણો, ગજેરા સાહેબ ધારાસભ્ય પણ હતા એ વખતે, એ બધું જ હતું. લોકોએ ખૂબ ત્યાં જઈને જમ્યા. એક પણ સીટ સુરતથી નહોતી આવી. 2 સીટ આવી હતી, એક વિસાવદર અને એક બીજી ત્યાંથી સૌરાષ્ટ્રમાંથી. એટલે એ વખતે સુરતે કોઈ જ આશીર્વાદ ભાજપ ઉપર કે કેશુબાપા ઉપર નહોતા વરસાવ્યા. ત્યારબાદ હાર્દિક પટેલ, પાટીદાર આંદોલન 2017, હાર્દિક પટેલે સુરતમાં સભા કરી, આખો પાટીદાર સમાજ ઉમટી પડ્યો હતો, એટલો બધો ઉમટી પડ્યો હતો. આ જ રીતે જમણવારની વ્યવસ્થા, એક પણ સીટ ના આવી. સુરતની 16 સીટ છે સિટી અને જિલ્લાની થઈને, એક પણ ના આવી. એમાંથી 2-5 બીજો આવી હોત ને તો 2017માં કોંગ્રેસની સરકાર હોત અને હાર્દિક પટેલ 100% એ વખતે કા નાયબ મુખ્યમંત્રી થઈ ગયા હોત, કારણ કે હાર્દિકના જોરે આખું લડાયું હતું. એ સુરતે ના આપી. ત્યારબાદ કોર્પોરેશનની ચૂંટણી, એમાં પાટીદાર સમાજવાળી નારાજગીને ધ્યાનમાં રાખીને 25-30 કોર્પોરેટરો આમ આદમી પાર્ટીના ચૂંટાઈને આવ્યા હતા, 30 કે 25 જેટલા, હવે મને એક્ઝેક્ટ આંકડો યાદ નથી. અને ત્યારબાદ બધું પતી ગયું અને પછી અંદર ખાને બધું ચાલુ થયું, એટલે જે કોર્પોરેટર હતા બધા ધીરે ધીરે પાછા ભાજપમાં ભળવા માંડ્યા. એટલે સુરતમાંથી ક્યારેય કોઈ આશા રાખવી નહીં, હું તો કહું મહેનત કરવી નહીં, કારણ કે તમે કંઈ બી કરશો પણ આશીર્વાદ પ્રાપ્ત નહીં થાય. એના કરતા આપણે બીજે મહેનત કરો. કોંગ્રેસ અને આપે જો મહેનત કરવી હોય તો સુરતને છોડીને, કારણ કે સુરતની 16 સીટ ક્યારેય કોઈને નહીં આપે. અને હું તમે કહો છો ચેલેન્જ નહીં, આ એક પેલી રીતે અમે એક હેલ્ધી કોમ્પિટિશનની દ્રષ્ટિએ કહીએ છીએ કે મહેનત કરીને એક સીટ જીતીને બતાવી દો તમે, ખરેખર નહીં આપે સુરતની જનતા તમને. એટલે સુરત પર એ રીતે ભરોસો નહીં કરવો રાજકીય રીતે કે તમને મળશે કંઈ. એટલે ગોપાલ ઇટાલિયાનું સન્માન થશે, બહુ બધું જ થશે, પણ સુરતની સીટ ગોપાલ ઇટાલિયા પોતે જ હારીને આવ્યા હતા. અલ્પેશ કથિરિયા સુરતની સીટ, નહીતર બે મોટા નેતા કહેવાય આમ આદમી પાર્ટીના, બંને જણા ત્યાંથી હારીને આવ્યા હતા. તો
મારવિયા છે, અલ્પેશ કથિરિયા છે, gopal italia છે, તમામ સુરતથી લડ્યા હતા, પરંતુ સુરતની જનતાએ જાકાર આપ્યો.
બિલકુલ, એટલે એ જ કહું છું કે કેમ umesh makwana બોટાદથી જીતે, આપણા ગારિયાધારવાળા સુધીર વાઘાણી જીતે, આ બધા જો જીતી શકતા હોય તો સુરતમાં તો એમણે એપી સેન્ટર હતું આમ આદમી પાર્ટીનું, ગોપાલ ઇટાલિયા, અલ્પેશ કથિરિયાનું, તો ત્યાંથી કેમ ના જીતી શક્યા? 30-40 હજાર વોટ લઈ આવવા એક અલગ વસ્તુ છે. એમ સુરતમાં આનું કઈ અસર બી પડે નહીં કોર્પોરેશનમાં કે એમાં, ભલે એમનો બેઝ રહ્યો. હા, ગોપાલ ઇટાલિયા વિસાવદરના ધારાસભ્ય થાય અને સૌરાષ્ટ્રમાં રાજનીતિ હજી કરે, કારણ કે સૌરાષ્ટ્રનું રાજકારણ એવું છે કે જે બીજા પક્ષને ક્યાંક વ્યક્તિગત રીતે લોકોના વચ્ચે જઈને બેસે, એમનું માનવું, આ બધું કરી શકે છે. એટલે ત્યાં બધું પોસિબલ છે, બીજે ક્યાંય બહુ પોસિબલ નથી.
બિલકુલ સાહેબ, અમારી સાથે જોડાયા અને સમગ્ર માહિતી આપી વિસાવદરની ચૂંટણીને લઈને અને umesh makwana વિશે અત્યારની રાજકીય પરિસ્થિતિ શું છે તેના વિશે માહિતી આપી તે બદલ આપનો આભાર.